સુરત શહેરના નાગરિકોને ફરીથી લાલ પાણીની સજા. શહેરના રસ્તા પર ફરી એકવાર જોવા મળ્યું કેમિકલયુક્ત પાણી. ઉધના બાદ હવે વરિયાળી બજારમાં પણ કેમિકલયુક્ત પાણી જોવા મળ્યું છે. તો હોડી બંગલા નજીક કેમિકલયુક્ત પાણીથી આરોગ્ય પર ખતરો. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની કામગીરી પર સવાલ ઊભા થઈ રહ્યા છે. તો સુરત શહેરના નાગરિકોને ફરી એક વખત લાલ પાણીની સજા. ઉધના બાદ હવે વરિયાળી બજારમાં પણ કેમિકલયુક્ત પાણી જોવા મળ્યું છે. લાલ પાણી રસ્તા પર વહેતું થયું છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, કેમિકલયુક્ત પાણી શહેરમાં ફરી વળ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ધનરાજ આપણી સાથે ફોન લાઈન પર છે. ધનરાજ, જે રીતે વારંવાર કેમિકલયુક્ત પાણી જે ગટરોમાંથી બેક મારે છે, ફરી એક વખત વરિયાળી બજાર જે આવેલું છે ત્યાં આ દ્રશ્યો સામે આવ્યા છે. ધનરાજ.
જી બિલકુલ, વરસાદ છે કેમિકલ માફિયાઓની પોલ એક બાદ એક ખોલી રહી છે. પહેલા ઉધના વિસ્તારમાં લાલ કલરનું કેમિકલ યુક્ત પાણી બહાર નીકળી રહ્યું હતું, હવે લીલા કલરનું કેમિકલ યુક્ત પાણી છે સુરતના વરિયાળી બજાર હોડી બંગલા પાસે નીકળતું જોવા મળી રહ્યું છે. ત્યારે આ બાબતને લઈને જે પાલિકા વિભાગ છે તેને જાણકારી મળતાની સાથે જ તેઓ તાત્કાલિક દોડી આવ્યા હતા. ઉધના બાદ વરિયાળી બજારમાં આ પ્રમાણે જે ઘટના છે જોવા મળી રહી છે. હોડી બંગલા નજીક આ પ્રમાણે કેમિકલ યુક્ત પાણી છે એ ગટરમાંથી બહાર નીકળતું જોવા મળી રહ્યું છે. ત્યારે જે પ્રમાણે તપેલા ડાઈંગ હોય કે પછી અન્ય કેમિકલ જે ધંધો કરનારા વ્યક્તિ હોય છે, આ રીતે બારોબાર ગટરની અંદર આ કેમિકલ યુક્ત પાણી છે એ વેપલો કરતા હોય એ પ્રમાણેનો જાગતો પુરાવો છે એ અત્યારે હાલ જોવા મળતું છે. જોકે ગુજરાત પોલ્યુશન બોર્ડ આ બાબતને લઈને સિરિયસ ન હોય એ પ્રમાણેની તસવીરો વારંવાર સામે આવી રહી છે. ખાસ કરીને તપેલા ડાઈંગના જે કારખાનેદારો હોય છે તેઓ આ પ્રમાણે બારોબાર ગટરની અંદર આ કેમિકલ યુક્ત પાણી છોડી દેતા હોય છે. 2 દિવસ પહેલા ઉધના મેઇન રોડ વિસ્તારમાં આ કારણ લાલ કલરનું પાણી નીકળ્યું હતું, ત્યારે ધારાસભ્ય અને મેયર ત્યાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને હવે વરિયાળી બજાર વિસ્તાર છે જે સેન્ટ્રલ ઝોન માનવામાં આવે છે ત્યાં આ પ્રમાણેની ઘટના સામે આવી છે. ત્યારે આરોગ્ય વિભાગે વાયરલ વિડીયોના આધારે તપાસના ધમધમાટ શરૂ કર્યા છે. જી.
ચોક્કસ ધનરાજ, માહિતી બદલ આભાર. તો સુરતના આ દ્રશ્યો છે જ્યાં થોડા દિવસ પહેલા ઉધનામાં જે લાલ કલરનું પાણી ગટરમાંથી બેક મારતું હતું, તો આજે વરિયાળી બજારમાં આ પ્રકારનું કેમિકલયુક્ત પાણી રસ્તા પર વહેતું થયું છે. ત્યારે સવાલ એ થાય છે કે પ્રશાસન જે મોટી મોટી વાતો કરે છે કામગીરીની, ક્યાં છે પ્રશાસનના લોકો? સવાલ અહીંયા એ થાય છે. અલગ અલગ દ્રશ્યોમાં જે આપ જોઈ રહ્યા છો, એક તરફ ઉધનાના જે દ્રશ્યો, 2 દિવસ અગાઉ જે લાલ કલરનું ગંદુ કેમિકલયુક્ત પાણી બહાર આવતું હતું, તો આજે વરિયાળી બજારના આ દ્રશ્યો સામે આવ્યા છે. જીપીસીબીની જે કામગીરી છે તેના પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. હોડી બંગલા નજીક કેમિકલયુક્ત પાણી પરથી આરોગ્યનો ખતરો જે સ્થાનિકોને ઊભો થઈ રહ્યો છે, સાથે જ ઉધના બાદ હવે વરિયાળી બજારમાં પણ કેમિકલયુક્ત પાણી રસ્તાઓ પર વહેતું થયું છે.